મિત્રો, રીલ્સ બિલ શૂટ કરી લીધી, ફોટા પણ પાડી લીધા છે અને સોડા પીવા, મસ્ત મજાની સોડા પીવા આવી ગયા છે. તમારે
ફાઇનલી મિત્રો, હાઈવે પહોંચી ગયા છે અને આજે તો મારા ફૂલ ટંકા ફાસ્ટ જવાના છે, કેમ કે કેટલા જણા બેઠા હોય. અંદર આ કત પર આ લાઇટ હાઉસ છે, આ લાઇટ હાઉસ
બંદરિયા.
હા, મેં સંતાન પરિયા છે, સંતાન પરિયા તળાજા બાજુમાં સંતાન.
ના છે સંતાન પરિવાર.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો હું પણ મજામાં છું. તો જો સર સરમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કામ કામ કરીને ફ્રેશ થઈ ગયા છે. હવે જઈએ છીએ ભગુડા મોગલમાં દર્શન કરવા. તો તમારે આવવું હોય તો આવી જાઓ ભગુડા, અમે જઈએ છીએ. અમારે રશ્મિતા મેડમ તૈયાર થાય છે ને સાવન એની સાળીને લેવા ગયા છે અમારા ધાર્મિકા બેનને, તો એ આવી જાય પછી મળાવું. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, હાઈવે પહોંચી ગયા છે અને આજે તો મારા ફૂલ ટંકા ફાસ્ટ જવાના છે, કેમ કે કેટલા જણા બેઠા હોય જોઈ લો. ખડકાએ ક્યાંક ઘેટા બકરાની ઘોડે.
ફાઇનલી મિત્રો, ભગુડા પોગી ગયા છે ને ચાલુ ગાડી ક્યાં ચાર સવારી હતી એટલે કાંઈ મેં બ્લોગ શૂટ નથી કર્યો. તો જો ભગુડા પોગી ગયા છે, તમારે મોગલમાં દર્શન કરવા હોય તો આવી જાઓ. જો એક નંબર છે, મોગલમાનું દર્શન કરવાનું ધામ છે. ગળદી નથી, અમે જ્યારે આવી ત્યારે ગળદી ન હોય, સાય કરીને અમે એવું જ લઈને આવી ટાઈમ ગળદી ન હોય ને એવું. જો શું બોલશો?
કાંઈ નહીં, આજ મને મજા નથી, તાવ જેવું આવે છે.
મજા કેમ? તો ઇન્જેક્શન દેવા જવું
નહીં, મને મજા જ છે.
ને તમને?
મને કાંઈ નથી, હું છે ને મારું રીલ શૂટ કરવાનું છે ને એટલે બધું આમ આમ કરું.
સરખું કરો છો?
હા, બહુ વિખાઈ ગયો, ગુસ્સો વળી ગયો.
હમ, એવું છે એમ ને. તો હાલો મોગલમાના દર્શન કરી લઈએ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ.
સાવન ગયો છે શ્રીફળ લેવા.
ફાઇનલી મિત્રો, મોગલમાના દર્શન કરી લીધા છે ને તમે પણ દર્શન કરી લો. જો તમને બતાવો અંદર તો ફોન ફોન લઈ જાઓ ન દેતા તો બહારથી દર્શન કરાવું. જો મોગલમાના દર્શન કરી લો, જયમાં મોગલમાં લખી દેજો. ત્યાં પણ છે ને અહીંયા પણ મોગલમાં છે ને જમવાનું છે. ગળદી છે આજે પણ આટલી બધી તો નથી. તો હાલો મોગલમાના દર્શન કરવા. તમને મોગલમાનું ધામ કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, આગળ જઈને મળીએ. મિત્રો, રીલ્સ બિલ શૂટ કરી લીધી, ફોટા પણ પાડી લીધા છે ને સોડા પીવા, મસ્ત મજાની સોડા પીવા આવી ગયા છે. તમારે સોડા પીવી તો હાલો, સાવાના નથી પીવી. કેમ ખબર? એ મારે યાર બાંધ્યા ને એટલે કે મારે સોડા નથી પીવી. જો દાસુ જોવો એનું ખાલી એકવાર, એના સાઈન લો જોવો, એનો સાઈન લો એકવાર. એને મોગલમાં એ દર્શન આપ્યા સાઈન લાને. જો એની હાળ યારે વાતો કરે તો એને સોડા નથી પીવી તો હાલો તમારે સોડા પીવી તો આવી જાઓ. દર્શન કરી લીધા, રીલ્સ શૂટ કરી નાખી છે અને હવે ઉપર જઈને મળીએ. ઉપર જવું એટલે પેલા સોડા પીવી પડે, ના પાછો આપ સડી જાય, એટલે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો સોડા પી લઈએ.
તો પી લીધી.
ફાઇનલી મિત્રો, હાલો ભૂતડા દાદા છે કે કાળભૈરવ દાદા છે મને ખબર નથી કે આ માતા ભગવાન છે દાદા છે એ કઈ ખબર નથી. તો સાવન ને અસ્મિતાબેન દર્શન કરે છે, તો હાલો આપણે દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો. તો જો બે દર્શન કરે છે. આમાં ધાર્મિકા બેન બૂટ કાઢે છે અને આ બે ભાઈ દર્શન કરે છે. ચાલો હું પણ દર્શન કરી લઉં. તો કન્ટિન્યુ બના રહેજો આગળ સુધી. ફાઇનલી મિત્રો ઉપર આવીને દર્શન કરી લીધા છે, પણ રીલ શૂટ કરી નાખી છે, ફોટા પણ પાડી લીધા છે. તો તમને નજારો બતાવું અહીંનો.
ક્યાર ના આવી જાવ, ખોટા ડુંગ છે, ટાઈમ જ નથી એની પાસે. પેલા આવતા રીલ્સ ને ફોટા જ લીધા. પછી શું
પેલા નહીં, પેલા દર્શન કર્યા હો ઉપર, પેલા દર્શન કર્યા પછી બધું બતાવું.
અમારે એક એક મેડમ ફોટા પાડતા પાડતા આવે છે, કામ આટા મારે ને કામ આટા મારે.
તો
હું બતાવીશું એને જોયા જ છીએ.
તમને બતાવું ત્રણેયને જોયેલા છે, પણ અહીંનો બહારનો નજારો બતાવો, બહુ મસ્ત છે. જો મંદિર બતાય મોગલમાનું, અહીંયા પણ મંદિર છે, એના દર્શન કરી લીધા છે.
મંદિર જો બતે,
જો અહીંયા આવું કંઈક છે, જે આવી ગયા હોય કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જય માં મોગલમાં.
થોડુંક જોરથી બોલ.
કાનમાં કંઈક થઈ ગયું, આમ ડબલ ડબલ અવાજ આવે મને.
એવું છે?
હમ
કાન કાપી નાખ.
કાન થોડો કપાય, કાન કાપી નાખ્યો હોય તો સારું ન લાગે ને.
ઈ
કોને કીધું સારું ન લાગે?
મેં કીધું
હે એટલે તરત કેમ મોબાઈલ ઊભો થાવ ને એટલે સીધો ફોન હાથમાં પકડાઈ દે. જોઈ લે આમાં, આમાં મોઢા જોઈ લે.
બંદર કઈ કી લગ રહી હે તું?
મેં બંદર.
આ બંદર, આ કતપર, આ લાઇટ હાઉસ છે, આ લાઇટ હાઉસ
બંદર યા
હા, મેં સંતાન પરિયાસી, સંતાન પરિયા તળાજા બાજુમાં સંતાન પરિયા છે દોનો.
ના છે સંતાન પરિવાર. એવું છે,
ધબધબાતી શ્લોક બોલે પણ
જોઈ લેજો સંતાન પરિવાર. હા, ઘણા ખરા કયો છો ક્યાંના ક્યાંના મહુવાના સીલા ભાઈ, મહુવાના અમે બીજે કઈના નથી. મહુવા છે ને, મહુવા નાના મહુવા.
ને એક ભાઈ ની એવી ઓલી હું
એ ઘડી કામ છે, ઘડી કામ છે. હું એક ભાઈ
એક ભાઈ ની એવી કાક કોમેન્ટ આવી હતી કે તમારી અટક કેવી છે? મારી અટક છે બાંભણિયા, અમે છીએ તળપદા કોળી.
બાંભણિયા કે ને,
એટલે ના મારા મમ્મી ને ના ઘરની, હા સોરી યાર ભૂલાઈ ગયું.
હા તો ઈ થોડી કેવાય. હા, તેની અટક છે બારિયા, કેમ કે મારી સરનેમ લાગે ને હવે એટલે બારિયા છે હો, બાંભણિયા નથી.
ભૂલાઈ
એ પણ મારી તો બે ટકા આમ ગણો ને. હું કામ ખબર
આ હતી જો આની બાંભણિયા છે પણ એ બારિયા જ થાય, કેમ કે સરનેમ મારી લાગે.
કેમ કે એ એવું નથી, એમાં એવું છે કે મને બેન કરીને રાખેલી છે ને, મેં એક મારી ઇન્સ્ટાની આઈડી હશે, તમે જોઈ લેજો જૂની, ધાર્મિકા બારિયા, એટલે મને બેન કરીને રાખેલી છે ને, એટલે મારા ભાઈએ મેં બનાવી હતી આઈડી, અત્યારે વહી ગઈ છે.
એટલે એની ભેગી જ રહેતી હો, એટલે હમણાં જ વીઆઈ બેન ભેગી રહેતી, બહુ સાચો.
એ પણ અમારા બારિયા જ છે, એટલે એના થોડો કેમ છે કે હું બારિયા છું, એટલે સરનેમ સરનેમમાં ફેર હોય છે, સમજાણું ને? શું કેવું તમારે? આને તમારે બસ બેસવું એકલું બેસવું બેસવું બધે બેસવું છે. અને એક ભાઈની કમેન્ટ આવી હતી કેટલું ભણેલ છે, કે આ ભણેલી નથી, અભણ છે.
હવે ઈ ખોટું બોલે છે, હું આઠ ભણી, આઠ ભણી, આઠ
જો ઓલી આ નવ કે અમારા ધાર્મિક મેડમ નવ કે ને આઠ
નહીં હો, હું સાચું કહી દઉં દસ ભણી નહીં હો, આઠ જ ભણી.
થોડોક હું સાથ દેતી.
અભણી અભણ
નહીં સાચું કહી દઉં, સાવનની કસમ ખાઈને કહું છું, હું આઠ જ ભણી છું.
એ આઠ ભણી, હું દસ ભણેલો છું. બરોબર જવાબ આવી ગયો તમારો.
એટલે હું હીરા ઘસતી તળિયા.
ડાબા.
પણ મને આળા ચડે બહુ.
તો સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હજી તો ઘરે જવાનું છે, ઘરે જઈને જમવાનું છે. તો જોઈ લો અહીંથી નજારો. તો પછી બાય બાય.
ફાઇનલી મિત્રો છે ને અમે મીના હોટલે નાસ્તો કરવા આવ્યા છે. એ નાસ્તો કરવાને બદલે મંચુરિયન ખાવા માંડ્યા છે. તો જો બતાવું, તમારે મંચુરિયન ખાવી તો આવી જાઓ બધા મીના હોટલે. જો હાલો મીના હોટલે જમવા
મન તો મન તો બહુ મંચુરિયન ભાવે.
મંચુરિયન. જઈ બે કેટલું ખાઈ ગયા હો, કેટલું તો ખાઈ ગયા, વેફરું ને એવું બે ભરું.
ઓલા વખતે દીવ ગઈ ને તે રીતે બે મોઢે ખાઈ લીધું. અમને તો બહુ.
તો હાલો હું પણ ખાઈ લઉં ને, હું ભૂખી રહી, ખાવા જ મળશે. તમારે ખાવી તો આવી જાઓ. મંચુરિયન ખાઈને પછી મળીએ.
Bye bye.
Finally મિત્રો ઘરે કારુના આવી ગયા છે, પણ છે ને થોડુંક કામ હતું ને તો કામમાં બહુ બહાર હતા, તો ત્યાં કાંઈ બ્લોગ શૂટ કર્યો નથી ને થોડોક ફ્રેન્ડના ઘરે જવાનું હતું તો મારી બેનના ઘરે ગયા હતા, ત્યાંય પણ બ્લોગ શૂટ નથી કર્યો. કે જો અમારે અસ્મિતા મેડમ છે ને રસોઈ કરવાની તૈયારી કરે છે, અમે નવરાત્રિની તૈયારી કરી છે. નવરાત્રિ માટે તો તમને ખબર જ છે પહેલું નોરતું છે કાલે, એટલે નવરાત્રિની તૈયારી કરી છે.
ઉલટી થઈ, ઉલટી થઈ.
તો કારુના આવી ગયા છે મોંગલમાં ભગુડાથી, કારુના નવરાત્રિની તૈયારી કરતા હતા, તો થોડું કામ હતું બહાર ગયા હતા. તો અમારા અસ્મિતા મેડમ જો તમે કોથમરીના કટકા કરે છે. રાંધવા મળો, હામું ન જોવાનું, મમ્મી નથી રાંધવાનું, મમ્મીને મજા નથી.
નહીં આવડતું મને. મમ્મીની ઉલટી થાય છે.
કોથમરીને એવું રાંધવા મળે. અમારા મામાની છોકરી આવી છે, હસ્તી ને?
કોથમરી રાંધવા
હા, હસ્તીબેન છે,
હા, હેપી જય માતાજી, જય દ્વારકાધીશ બોલો.
હસ્તીબેન શરમાઈ ગયા છે જો.
તો
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, સાવન આવે પછી મળીએ. Bye bye.
Bye bye.
Finally મિત્રો સાવન કામ માટે બહાર ગયા હતા એટલે સાવન આવી ગયા છે અને અસ્મિતાબેન અમે બે શેટીમાં બેઠા છે. સાવન છે ને ખોખાના બોક્સ ઉલાળે છે. જો સાવન, એ સાવન શું કરો તમે? ગામમાં જતા ને આવી જા.
હા, આ લેવા જતો
શું લેવા જતા? ઈ લેવા. એ શું છે
રિસીવર ટીવી નું, એટલું તો ગાંડાને ખબર હોય.
મને નથી ખબર પડતી એવી.
ઈ રિસીવર રિસીવર જો તેલ રૂપિયા હોવા દે.
જતા આ તો જો હુવા દે, કામ કર સાની મની આમ હે કામ કરીને.
ખાઈ લીધું મેં, ખાઈ લીધું.
ઇન્સ્ટાગ્રામ ના હસ્તી,
હવે તું શાંતિ રાખ. કેમ નહીં જતો ઇન્સ્ટાગ્રામ ના
ઇન્સ્ટાગ્રામ
ઇન્સ્ટા ના હસ્તી છે, ફેમસ છે માણા.
એ
હા, એ ફેમસ માણાને એમ નહીં કરવાનું જો જો
હેરાન નહીં કરવાનું આ તમને.
અશુ છે ને કામા ખોટી છે.
એટલે
બેઠી કેટલું કામ કરીને હુઈ ગઈ, તારું થાકી ગઈ એટલે કાંઈ કામ એ ખોટું બોલ.
આમ જો કેટલું કામ કર્યું. આમ જો હાલા ભેહુના તબેલા છે ને, ભેહુના તબેલા એ મોઢું બંધ કર.
અમા અમારે ઘરે છે. હા, ઓય ઓય આય
અને કોને ઓય કોને
કોની
સાવન બોલી તમારા આમ જો જો એના ભેહુના તબેલા માંડ્યા ને અહીંયા તે
સાવન.
ક્યાં માંડ્યા?
દો દોવા ગઈ થી એશું દોવા ગઈ થી એટલે દોઈ દોઈને થાય
મારા સાસુમાન ઘરે ભેહું છે ને એટલે દોવા ગઈ છે, દોવા.
પાડ્યું છે ને સાસુમાન ઘરે મોટી મોટી.
ને સામાન
મને બહુ શરમ, મને તો બહુ શરમ લાગી ગઈ કે સાસુ માનું કે તો
એ તમારે બેન આટા છે કે નથી?
નથી નથી.
મારે પૂરેપૂરા છે.
આ એક થબડું દાદી માથામાં.
થબડું છે ઈ, ખોખું છે. તો હાલો, અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અહીંયા બ્લોગ એન્ડ કરીશી. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. તો હાલો ચલ્યો, કાલે મળીએ ન્યૂ બ્લોગમાં.
હજી હોઈ ગઈ છે. Bye bye.